નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર નીલકંઠ મહાદેવ મંદિરમાં શનિ પ્રદોષ નિમિત્તે સ્વયંભૂ શિવલિંગની પૂજા કરી મહિલાઓએ ધન્યતા અનુભવી. શિવપુરાણ અને સ્કંદ પુરાણમાં વર્ણવ્યા પ્રમાણે પ્રદોષ વ્રત કરવાથી દરેક પ્રકારના દોષમાંથી ભગવાન સદાશિવ મુક્તિ અપાવે છે. ભગવાન સદાશિવને પ્રસન્ન કરવા માટે થઈને જુદા જુદા વ્રત, અભિષેક કરવાનું મહત્વ છે. શિવપુરાણ અને સ્કંદ પુરાણમાં વર્ણવવામાં આવ્યું છે. શાસ્ત્રોમાં વર્ણવ્યા મુજબ દર મહિનાની સુદ અને વદ તેરસના દિવસે પ્રદોષ વ્રત આવે છે. તેમાં સોમ પ્રદોષ અને શનિ પ્રદોષનું શાસ્ત્રોમાં અતિ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. ત્યારે પોષ સુદ તેરસ અને શનિ પ્રદોષનો સંયોગ હોવાથી લખતર નીલકંઠ મહાદેવ મંદિરમાં લખતર ગામની શ્રદ્ધાળુ મહિલાઓ દ્વારા પૂજા કરવામાં આવી હતી.
જય શિવ કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગે સદા વસંતમ હૃદયારવિંદે સહિતમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ મંગલમ.
મંગલાય તનો હરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી.